જો મેલડીમાંનું મંદિર, બધા હજી ખરીદી કરે છે. ચંપલા જો. હેલો મારા વાલા મિત્રો, તો કેમ છો બધા? આપનું સ્વાગત છે કે મારા નવા અને ફ્રેશ બ્લોગમાં. જો આજે અમે સવારમાં ઉઠી ગયા છે ને સવારના વાગ્યા છે દસ ને જો મીરા અહીંયા તૈયાર થાય છે, વાળ સ્ટ્રેટ કરે છે ને ને જ્યાં અહીંયા પૂરી તૈયાર થાય છે, મેકઅપ ને કરે છે. મેકઅપ કર્યો કે એમનો મેકઅપ કરે છે? અને આજે આપણે જવાનું છે બબિયારા માતાજીના દર્શન કરવા, બબિયારા અને મેલડીમાના મંદિરે. તો જો આ બધા તૈયાર થાય છે ને ચાલો હવે હું પણ તૈયાર થઈ ગયો. મારા કપડાં જ બદલાવાના છે, કાલ રાતે નાહી ધોઈ લીધું હતું. તો ચાલો હવે કપડાં બદલાઈ લઈને તૈયાર થઈ જાય. ગાઈસ, તો જો હું તૈયાર થઈ ગયો છું ને જો મીરા પણ તૈયાર થઈ ગઈ છે. પછી આ બધા તૈયાર થઈ ગયા છે. તો હાલો હવે ઇકોમાં જો ઇકો આવડા ઇકો ચાલુ થઈ ગઈ છે, ચાલુ નથી થઈ એટલે એ વેદુ ઇકમ બેસી ગયા છે પપ્પાની વેદુની. તો હાલો આપણે ઇકમ બેસી જાય ને હવે આપણા બબિયારા મેલડીમાં ના મંદિરે જાય. ફાઈટ આગળ બધા ઊભા છે, ટ્રેન આવે એટલે બધા ઇકમ બેઠા. આમ જો અમારા વાલા મિત્રો, આમ બે બાકી રહી ગયા. ચાલો ટ્રેન વહી જાય પછી આપણે બબિયારા જાય. હવે રૂહી જોઈ, રૂહી બેઠી છે. રૂહી હાલો કહી દે, હાલો કહી દે,
એમ કરી દે ટાટા.
ટાટા bye bye. મિત્રો તો અમે બબિયારા પહોંચી ગયા છીએ. તો બધા ઇકોમાં છે મિત્રા. હા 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 હા, આપણી ટોલી આખી જો ઇકોમાંથી ઉતરી ગઈ છે. તો હાલો હવે મંદિરે જઈને દર્શન કરી આવી. જો મેલડીમાનું મંદિર, ફોટા પાડવા છે, ઊભા રહી ગયા છે. તો હાલો બધા ફોટા પાડી લે. ના મિત્રે ફોટા પાડવા જાય બહુ હે. એ તારે ફોટા પાડવા?
તારો ફેન છે, મારો ફેન શું છે? તમારા ગામના હે. મિત્રો, જો હવે દર્શન કરી લીધા અને પછી શ્રીફળ વધાર્યું, પછી થોડીક વાર બેઠા બધાય. ને જો અત્યારે બધાને પાછું ઘરે જવાનું છે. તો જાય કમ બધા ખડકાઈ ગયા છે.
સિદસર મેળામાં જવાનું.
સિદસર મેળામાં જવાનું છે ને બધા જો આ ખડકાઈ છે હમણાં, ને આ બધા ખડકાઈ ગયા છે.
સોરી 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 એમ કરે.
હાલો હવે સિદસર મળીએ એમ કહી દો.
હાલો સિદસર જવું હે.
હાલા બધા બે છે, તો હાલો એકમ બે જાય ને પાછા હવે સિદસર જાય હવે. હાલો મિત્રો, જો હવે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે મારે પાછું જવાનું છે સિદસર. જો બધા અત્યારે તૈયાર થાય છે અને મારે કંઈ તૈયાર થવાનું નથી, આપણે છોકરાઓને કંઈ તૈયાર થવાનું હોય નહીં, આ બાયુને તૈયાર થવાનું હોય.
પાછી તૈયાર થાય છે. મેં મેકઅપ કરી લીધો જો પાછો.
તો મીરા તૈયાર થઈ જાય ને પછી પાછા હાલો આપણે હવે સિદસર જાય. તો જો અમે આવ્યા છીએ મેળામાં, ઓલા બધે નવરા નતા થયા એટલે અમે આવ્યા છીએ તઈને. જો આમ જો ભાઈ, આમ જો તું જો. મિત્રો, અમે બધા ભેગા થઈ ગયા છીએ ને જ્યાં બધા જે ખરીદી કરે છે, ચંપલા જોવે બધા. મિહિરભાઈ અંદર ગયો છે આમાં. એ જો નિરીક્ષણ કરે છે, જોવે છે બધા.
મેં તો ખરીદી કરી દીધી કેટલી બધી.
હાલો મિત્રો, જો હવે આરતી ચાલુ થઈ ગઈ તો હાલો આરતી જોઈ આવીએ.
હાલો મિત્રો, તો અમે અત્યારે ખાવા આવી છે ચણા ટોસ. બધા વિડીયોના ફોટા પાડે છે. હાલો મિત્રો, જો પછી મેળામાં ફરીને પછી અમે ઘરે આવતા રહ્યા હતા અને પછી આજે અમારા ઘરે આવ્યા છે મારા સસરા, સાસુ ને મારા હાડુભાઈ બધા આવ્યા હતા મહેમાન. તો પછી ઘરે આવ્યા પછી બધા આવી ગયા હતા, એટલે કાંઈ બ્લોગ બનાવ્યું નથી. ને પછી સાંજે જમી લીધું અને જો અત્યારે સુવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો અત્યારે જો હવે સૂઈ જવું છે ને આ બ્લોગને કાલે કન્ટિન્યુ કરવાનો છે. તો ચાલો અત્યારે હું સૂઈ જાઉં ને હવે પાછો કાલે સવારે બ્લોગને કન્ટિન્યુ કરીશ. શુભરાત્રિ, ગુડ નાઇટ.